નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે the forest bird સ્ટોરીમાં. આજે આપણે વાત કરીશું એક અનોખા પક્ષી વિશે, Abyssinian Woodpecker. આ પંખીનું કામ છે કુદરતી વનસ્પતિનું રક્ષણ કરવું. Abyssinian Woodpecker પૂર્વ આફ્રિકાના ઇથિયોપિયા અને એરિત્રિયાના પહાડી જંગલોમાં જોવા મળે છે. આ પક્ષી વૃક્ષના થડ પર ટકોરા મારીને કીડા અને જીવાતો શોધે છે. કુદરતના ડોક્ટર સમાન તે ઝાડને સ્વસ્થ રાખે છે. તેની ટકોરા મારવાની અવાજ જંગલમાં સંગીત સમાન લાગે છે. આ પક્ષીનો રંગ ગાઢ ભૂરો અને પીળાશ ધરાવે છે. તેનું શરીર નાના કદનું હોવા છતાં તેનું કામ ખૂબ મોટું છે, વનસ્પતિનું જીવન બચાવવું. તો મિત્રો, આ હતી અબિસિનિયન વુડપેકરની નાની સફર. વધારે રસપ્રદ વિડિયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.